કેમ છો મિત્રો? એક નવા જ અંદાજમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ અગાઉ આ ચેનલમાં એક સરસ વિડીયો તબેલાનો આખો વ્યૂ અપલોડ કરેલો હતો, એટલે આજે થયું લાવ ચલો એને ફરીથી એક તબેલાનો વિડીયો બનાવી દઈએ. મિત્રો તમે જુઓ ને, આ આ નાનો મારાથી જે છે ભાઈ, એ હવે ભેંસો દોવાનું ચાલુ કરે છે. જો ફરી સૌ પ્રથમ મિત્રો આ ભેંસનું બચ્ચું એને ધવરાવવા માટે છોડવું પડે, પછી લઈ અને એ હવે એમાં દોવા બેસશે મિત્રો. આ આખા તબેલાની ભેંસો મિત્રો આ નાનો ભાઈ જ દોવે છે બધી. હા જો મિત્રો, આ ભેંસનું દૂધ પાંચથી સાડા પાંચ લીટર હોય છે રોજ, સવાર સાંજ બંનેનું થઈ અને દસેક લીટર જેવું થાય છે. અને એની સ્પીડ તમે જુઓ ને દોવાની, તો સારામાં સારી ભેંસ એ પાંચથી છ મિનિટમાં એ દોઈ નાખે છે મિત્રો. મારે તો મિત્રો જો હું ભેંસના આંચળા પકડવા જાઉં ને તો પહેલાં તો એક તો મને આંગળીઓ વાળતા જ નહીં ફાવતું, અને એની તમે સ્પીડ જુઓ મિત્રો મારા ભાઈની, ફટાફટ ફટાફટ જો કેવો સ્પીડમાંથી એ દોવે છે ભેંસ. એ ગમે એટલા ભેંસના આંચળા મિત્રો કાઠા હોય ને તો પણ એક સમા સામાન્ય આમ એના હાથના ઈશારામાં એ ફટાફટ ભેંસો દોઈ નાખે છે.
બીજી ડોલ લેવાની કે આવી જશે? બીજી ડોલ લેવાની તો બેહવાનું.
અત્યારે વિવાહ મિત્રો હવે ચાલુ થયો છે, એટલે અત્યારે તો છ સાડા છ એક ભેંસનું એટલું દૂધ હોય અને સાત સાતથી આઠ ભેંસને ગાયો અત્યારે દોવા દે છે મિત્રો. પણ ધીમે ધીમે હજી બધી ભેંસો વિવાહવાની બાકી છે, એટલે મિનિમમ દૂધ અમારું સવારે પંચાવન લીટર કે સાઠ લીટર જેવું, સાંજે પિસ્તાલીસ પચાસ લીટર જેવું મિત્રો ડેરીમાં અમે દૂધ ભરાઈએ છીએ. અને આ બધું દૂધ આ એકલો મારો નાનો ભાઈ જ મિત્રો આ દોવે છે. જો તમે આ ભેંસનું દૂધ જોઈ લો મિત્રો, એ ડોલ રહીને સાડા સો લીટરની ડોલ છે અને આખી ભરેલી, જો આખી ભરી દીધી છે ભેંસે. તમને જો એ દૂધ દેખાય છે મિત્રો.
એટલે થોડી વારમાં મિત્રો ગમે એવી ભેંસ હોય તો એ દોઈ નાખે છે. જો એની સ્પીડ જુઓ મિત્રો. અને ભેંસનું દૂધ પણ જુઓ મિત્રો, ડોલ ભરીને દૂધ છે એનું. જુઓ મિત્રો, જો એનું ડોલમાં જુઓ તો મિત્રો, ડોલ જો છે ને ભરેલી. હા, આ બીજી ભેંસ હવે દોવા બેસે મિત્રો. એનું પણ દૂધ પાંચ સાડા પાંચ લીટર જેવું છે મિત્રો. અને બંને ટાઈમ દોવા દે છે. હજી હમણાં જ વિવાયેલી છે એટલે બંને ટાઈમ આ ભેંસ દોવા દે છે મિત્રો. જો એનું પાડું એને છોડ્યું છે. પછી લાગે આપણને કે હવે ભેંસ પાર હોઈ ગઈ મિત્રો, એટલે પછી એને એનું બચ્ચું લઈ લેવાનું. જુઓ, તો હવે હવે એને પણ મિત્રો દોવા બેસી આ ભેંસને. આ એ ભેંસ મિત્રો મેં કીધું ને એમ પાંચ સાડા પાંચ લીટર જેવું દૂધ આપે છે આ ભેંસ. એટલે કોઈ દિવસ વધી જાય, કોઈ દિવસ ઘટી જાય, પણ સરેરાશ પાંચ સાડા પાંચ લીટર જેવું હોય છે સવાર સાંજ. આ ભેંસને પણ તમે ટાઈમ જુઓ ને દોવાનો મિત્રો, તો એ તરત જ ફટાફટ દોઈ નાખશે. હા, જો અમે જોડે ઊભા હોય ને મિત્રો, તો આ મારાથી ક્યાંય મોટો ને કેટલો શક્તિશાળી હોય ને એવું લાગે. મારા બંને ભાઈ એવા મિત્રો. તબેલામાં બીજા કામ કરવાવાળા માણસો રાખેલા છે, આને ફક્ત ભેંસો દોવાનું મિત્રો. જો આખો તબેલો અહીંયાથી તમને દેખાય મિત્રો. પાછળ ગાયો છે. જો આ બાજુમાં જુઓ ને તો આ બાજુમાં પણ ભેંસ બાંધેલી મિત્રો.
જો મિત્રો, નાનું બચ્ચું એની મમ્મીને લાડ કરી અને જો એના મમ્મીના ભેગું ખાણ ખાવાની કોશિશ કરી રહ્યો છે નીચે. અને મારો ભાઈ તમે જુઓ તો ભેંસ દોઈ રહ્યો છે અત્યારે. હા, એટલું શરીર છે મિત્રો, તો એને બેસવામાં એ ઢીંચણ વાળીને બેસી શકે છે. બાજુમાં છે એક અમારા કુટુંબીજન જ છે. હા, જો એની સ્પીડ જો મિત્રો, ફટાફટ એ ભેંસ દોઈ નાખે છે. અત્યારે સાંજનો ટાઈમ છે એટલે સાંજના ટાઈમે થોડી ભેંસો ઓછી દોવા દે છે અત્યારે. સવારનો ટાઈમ હોય તો આખી રાત ભેંસ વાગોળતી હોય એટલે સવારે સરસ દૂધ વધારે હોય બધી ભેંસોનું, ગાયોનું, બધાનું. જો મિત્રો, સાંજના ટાઈમે શું ઘણીવાર ઓછી ઓછું દૂધ કાઢે, વધારે આપે, એટલે એવું કંઈ ફિક્સ ના હોય કે પાંચ લીટર પાંચ લીટર હોય કે છ લીટર થાય એમ, એ થોડું ઘણું વધતું ઓછું રહે. હા, નાની મોટી ભેંસ, પાડીઓ, ગાયો, ઘોડી આ બધું થઈને અમારા તબેલા ઉપર ત્રીસથી પાંત્રીસ જેવું છે આમાં.
આ ગાય મિત્રો હજી બે દિવસ જ થયા છે. આ બે ગાયો તમે જુઓ છો ને, જો વિડીયોમાં એક સામે દેખાય અને એક આ ગાય, આ બંને હમણાં જ ધાનેરાથી લાવ્યા. એટલે અત્યારે એમનું દૂધ સાવ ઓછું છે, કારણ કે પેલા રસ્તામાં થાકી ગયેલી હોય ભેંસો, લાંબુ અંતર થાય ધાનેરા અહીંયાથી એટલે. અને હજી હમણાં જ વિવાર છે એનો મિત્રો, એટલે આ બંને ગાયોનું દૂધ સાવ સામાન્ય છે અત્યારે. ચલો મિત્રો, હવે ફરીથી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અને હવે ફરીશું ફરીથી મળશું આપણે બીજા એક સારા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.